ઓમ નમઃ શિવાય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયમાં પાઠ 1 પૂર્ણાંક સંખ્યાઓ સ્વાધ્યાય 1.4 જોઈશું. એકદમ સહેલા દાખલા છે વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલ દરેકના જવાબ લખો. દરેકમાં ભાગાકાર કરવાનો છે. -30 ભાગ્યા 10, તો -30ના છેદમાં 10 એટલે જવાબ આવશે -3. 50 ભાગ્યા -5, તો જવાબ આવશે -10. તો આ રીતે એ અને બી દાખલામાં જવાબ આવે છે. તો આ પ્રમાણે તમે વિદ્યાર્થી મિત્રો C, D, E, F, G, H અને આઈ તમારી જાતે ગણી શકો છો. કારણ કે અહીંયા એક જ પ્રકારની રીત છે એટલે અહીંયા મેં તમને બે દાખલા સમજાવ્યા છે, બાકીના તમે જાતે ગણી શકો છો. આની પીડીએફ ફાઇલમાં દાખલા ગણેલા હશે, ના આવડે તો તમે એમાં પણ જોઈ શકો છો. પ્રશ્ન 2, નીચેના દરેક એ, બી અને સીની કિંમતો માટે એ ભાગ્યા બી વત્તા C is not equal to A ભાગ્યા બી વત્તા એ ભાગ્યા સીને ચકાસો. એનો મતલબ શું કે અહીંયા તમને એ, બી અને સીની કિંમત આપેલી છે. એ બરાબર 12, બી બરાબર -4 અને સી બરાબર 2. તો તમારે આ સમીકરણની અંદર એ, બી અને સીની કિંમત મૂકવાની છે. તો સૌથી પહેલાં આપણે કિંમતો મૂકીશું. એ બરાબર 12 ભાગ્યા બી વત્તા સી એટલે બી બરાબર -4 વત્તા 2 is not equal to A ભાગ્યા બી એટલે 12 ભાગ્યા -4 પ્લસ પ્લસ એ ભાગ્યા સી એટલે કે 12 ભાગ્યા 2. હવે આપણે અહીંયા એનું સાદુરૂપ આપીશું. કૌંસવાળું જે પદ છે એનું પહેલાં આપણે સાદુરૂપ આપી દઈએ. -4 વત્તા 2 એટલે જવાબ આવશે -2. 2 છંગ 12 એટલે જવાબ આવશે -6. 12 ભાગ્યા -4, 4 તરી 12, જવાબ આવશે -3. 12 ભાગ્યા 2 એટલે 2 છંગ 12, 6માંથી 3 4 એટલે કેટલા વધશે? 3. તો અહીંયા ડાબા અને જબા બરાબર સરખા આવતા નથી, એટલે કે ડાબા is not equal to જબા. હવે એનો બી દાખલો જોઈએ આપણે. ઉપર પ્રમાણે જ છે. એ બરાબર -10 લેવાના, બી બરાબર 1 અને સી બરાબર 1. સમીકરણ મૂકવાનું, સાદુરૂપ આપવાનું, એટલે જવાબ ડાબા બરાબર જબા સરખો આવશે નહીં. આ દાખલો મેં તમને સમજાવ્યો છે આગળનો. આ દાખલો તમારે જાતે ગણવાનો છે, જાતે પ્રયત્ન કરવાનો. રકમ આમાંથી જોઈ લેવાની, પીડીએફ ફાઇલમાં આપેલી હશે. ના આવડે તો પછી અહીંયા તમારે જોવાનું. હવે આગળ આપણે જોઈશું પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો.
અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 3 છે, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે 369 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 369. એટલે કે 369ને કઈ સંખ્યા વડે આપણે ભાગીએ તો જવાબ 369 આવે. એટલે કે અહીંયા આપણે એને કેટલા વડે ભાગીશું? 1 વડે, એટલે જવાબ આવશે 1. કારણ કે 369 છેદમાં 1 તો જવાબ આવે 369. એવી રીતે બીજી ખાલી જગ્યા -75 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -1. હવે અહીંયા શું છે વિદ્યાર્થી મિત્રો, -75ને આપણે કઈ સંખ્યા વડે ભાગીએ તો જવાબ -1 આવે. તો અહીંયા અંશ અને છેદ સરખા હોય તો જવાબ શું આવે? 1. તો અહીંયા 75 છે, માઇનસ છે એટલે માઇનસ તો આવી ગયા. હવે આની આ સંખ્યા અહીંયા આવશે એટલે જવાબ આવશે 75. તમે આગળ ભણેલા છો, અંશ અને છેદ સરખા હોય તો જવાબ આવે 1, માઇનસમાં હોય તો -1. એ જ આના જ પ્રમાણે આ ખાલી જગ્યા છે, -206 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. -206ને કઈ સંખ્યા વડે ભાગીએ તો જવાબ 1 આવે. તો આપણે આગળ જોયું, અંશ અને છેદ સરખા હોય તો જવાબ આવે 1. તો એવી રીતે અહીંયા પણ અંશ અને છેદ સરખા હોય તો જવાબ આવે 1. એટલે અહીંયા જે સંખ્યા છે એની એ જ સંખ્યા જવાબમાં આવશે, -206. એવી રીતે અહીંયા -87 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 87. આ પ્રમાણે છે વિદ્યાર્થી મિત્રો. -87ને કઈ સંખ્યા વડે ભાગીએ તો જવાબ એ સંખ્યા પોતે આવે, એટલે કે 1 વડે. જેમ અહીંયા 1 વડે ભાગ્યા તો એનો એ જવાબ આવ્યો. એનો એ જવાબ લાવવો હોય તો એ સંખ્યાને આપણે 1 વડે ભાગવી પડે. પણ અહીંયા જુઓ, 87 અહીંયા માઇનસ છે અને અહીંયા જવાબ પ્લસમાં આવે છે, એટલે એનો મતલબ શું કે બંને સંખ્યા માઇનસ હોવી જોઈએ, એટલે અહીંયા -1. પછી આગળ બીજી ખાલી જગ્યા, ખાલી જગ્યા ભાગ્યા 1 બરાબર -87. એનો મતલબ શું કે કઈ સંખ્યાને આપણે 1 વડે ભાગીએ તો જવાબ આ આવે. તો આપણે આગળ જોઈએ એમ એની જ સંખ્યા એટલે -87. ચલો અહીંયા ખાલી જગ્યા ભાગ્યા 48 બરાબર -1. કઈ સંખ્યાને આપણે 48 વડે ભાગીએ તો જવાબ 1 આવે, -1. તો આપણે આગળ જોયું એ પ્રમાણે, આમાં જોયું હતું એ પ્રમાણે, એટલે અહીંયા જવાબ આવશે એની એ સંખ્યા 48.
પણ જવાબ માઇનસમાં છે એટલે એક સંખ્યા માઇનસમાં આવે, એટલે માઇનસ 48 ભાગ્યા 48 બરાબર માઇનસ 1. એવી રીતે અહીંયા 20 ભાગ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ 2. 20ને આપણે કઈ સંખ્યા વડે ભાગીએ તો જવાબ આવે 10. તો 2 દાન 20, એટલે અહીંયા જવાબ આવશે 10, પણ જવાબ માઇનસમાં છે એટલે આગળ આવશે માઇનસ. હવે અહીંયા ખાલી જગ્યા ભાગ્યા 4 બરાબર માઇનસ 3. અહીંયા કઈ સંખ્યા છે કે જ્યારે 4 વડે ભાગીએ તો 3 આવે? તો આ બંનેનો ગુણાકાર 4 તરી 12, માઇનસમાં છે એટલે માઇનસ 12. તો આ રીતે આપણે ખાલી જગ્યા પૂરી શકીએ. પૂર્ણાંક સંખ્યા એ બીની 5 જોડ લખો જેથી એ ભાગ્યા બી બરાબર માઇનસ 3 થાય. આવી એક જોડ 6 અને માઇનસ 2 છે, કારણ કે 6 ભાગ્યા 2 બરાબર માઇનસ 3. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું કહેવા માગે છે કે તમારે એવી બે સંખ્યા લખવાની અને એ બે સંખ્યાનો ભાગાકાર માઇનસ 3 થાય. એ ભાગ્યા બી બરાબર શું થાય? માઇનસ 3. ઉદાહરણ સ્વરૂપે અહીંયા તમને એક જવાબ આપેલો છે 6 અને 2. 6 ભાગ્યા 2 એટલે 2 તરી 6, એક માઇનસમાં જવાબ છે એટલે એક સંખ્યા આપણે માઇનસ કરી દીધી. તો આવી તમારે જાતે 5 જોડ બનાવવાની છે. તો આપણે પ્રથમ જોડ બનાવીએ, પહેલાં સમીકરણ લખી દઈએ, એ ભાગ્યા બી બરાબર માઇનસ 3, ક્વેશ્ચન માર્ક ક્વેશ્ચન માર્ક. એનો મતલબ કે આપણી સંખ્યા શોધવાની છે. માઇનસ 3 જવાબ આવવો જોઈએ. આપણે અહીંયા 6નો ઘડિયો બોલીએ, 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 તરી 18, એટલે કે જવાબ 18ને 6 વડે ભાગીએ તો માઇનસ 3 આવે, એટલે અહીંયા 18 અને માઇનસ 6. એવી રીતે બીજી જોડ બનાવીએ આપણે. પહેલાં લખી દઈએ, આગળ લખ્યું હતું એ પ્રમાણે એ ભાગ્યા બી બરાબર માઇનસ 3, question mark question mark minus 3. આપણે આ વખતે 7નો ઘડિયો બોલીએ, 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 તરી 21, માઇનસ 3 જવાબ લાવવાનો છે. એટલે અહીંયા 21 અને 7 આપણે ગોઠવ્યા, એક સંખ્યા માઇનસમાં લખી એટલે જવાબ શું આવે? માઇનસમાં. એટલે અહીંયા જોડ બનશે 21 અને માઇનસ 7ની. એવી રીતે આપણે અહીંયા ત્રીજી જોડ બનાવીએ. સમીકરણ લખી દીધું, પદ લખી દીધું. અહીંયા 8નો ઘડિયો બોલીશું, 8 તરી 24, એક સંખ્યા માઇનસ કરી દઈએ એટલે માઇનસ 24 અને 8ની જોડ, એનો જવાબ આવશે માઇનસ 3.
એવી રીતે ચોથી જોડ, સમીકરણ લખી દીધું, question mark question mark -3 જવાબ લાવો છે. નવનો ઘડિયો બોલીએ, નવ એકા નવ, નવ દુ 18, નવ તરી 27. એનો મતલબ શું કે અહીંયા 27 અને અહીંયા -9, આની જોડ બને છે. પછી પાંચમી જોડ, એ ભાગ્યા બી બરાબર -3 question mark question mark -3. ચારનો ઘડિયો બોલીએ, ચાર તરી 12, એટલે કે -12 અને ચારની જોડ.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે કોઈ પણ ઘડિયામાં 3 આવતો હોય એ પ્રમાણે તમે તમારી જોડ બનાવી શકો છો. એટલે કે આ દાખલાનો જવાબ અલગ પણ આવી શકે છે. તમે ગમે તે જવાબ આની અંદર બનાવી અને લખી શકો છો. ઓમ નમઃ શિવાય.